ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, હવે થોડા જ દિવસોમાં આવી રહી છે ઉત્પન્ના એકાદશી, એટલે કે ભક્તિભાવ, સંપૂર્ણ શ્રદ્ધા અને અડગ નિષ્ઠા સાથે કરાતું એવું પવિત્ર વ્રત, જે મનુષ્યને આ ભૌતિક સંસારના મધ્યમાં રહીને પણ આધ્યાત્મિક જગતની પ્રાપ્તિ કરાવે છે. આ ઉત્પન્ના એકાદશી કારતક માસના વદ પક્ષમાં આવે છે અને આ એ એકાદશી છે અને આ એ એકાદશી છે જે દિવસે સ્વયં એકાદશી દેવીનું પ્રાગટ્ય થયું હતું. કારતક માસ તો ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય માસ માનવામાં આવે છે અને આ માસમાં આવતી ઉત્પન્ના એકાદશી આપણા માટે એક એવું સુવર્ણ અવસર છે જ્યારે આપણે ભગવાન શ્રી હરિની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ. ચાલો તો આજે આ ખાસ વિડીયોમાં જાણીએ આ વખતે ઉત્પન્ના એકાદશી ક્યારે છે અને તેનું પાલન કયા સમયે કરવું જોઈએ. એ પહેલાં મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો જુઓ, આ વખતે ઉત્પન્ના એકાદશી પંદર નવેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે આવી રહી છે. કારતક માસના સુદ પક્ષમાં આવતી આ એકાદશી તિથિ વર્ષમાં આવતી મુખ્ય એકાદશીઓમાંની એક છે અને આ એકાદશીનું પારણ આગલા દિવસે કરવાનું છે, એટલે કે સોળ નવેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે સવારે નવ વાગ્યાને બાર મિનિટથી લઈને દસ વાગ્યાને છવ્વીસ મિનિટની વચ્ચે. આ એ દિવસ છે જ્યારે સ્વયં ભગવાન શ્રી વિષ્ણુના દિવ્ય શરીરમાંથી એકાદશી દેવીનું પ્રાગટ્ય થયું હતું અને આ કારણે આ દિવસનું વિશેષ મહત્વ છે. હવે ઘણા ભક્તો અમને પૂછે છે કે એકાદશી વ્રતનું ઉદ્યાપન એટલે કે ઉજવણું કેવી રીતે કરવું? તો સાંભળો, અમે ઘણા વિડીયોમાં પહેલેથી જ કહ્યું છે કે એકાદશી વ્રતનું ઉજવણું કરાતું નથી. એકાદશીનું ફક્ત પારણ કરાય છે. ઉજવણું તો ફક્ત તેવા વ્રતોમાં થાય છે જે આપણે કોઈ ભૌતિક ઈચ્છા કે મનોકામના સાથે કરીએ છીએ, પરંતુ એકાદશી એ એવી તિથિ છે જે આપણને આ ભૌતિક દુનિયામાંથી પાર ઉતારીને પરમ ભક્તિ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. એકાદશી એ એવું વ્રત છે જેનું પાલન આજીવન કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય વર્ષમાં આવતી દરેક એકાદશીનું પાલન કરે છે તેના ભૌતિક ઈચ્છાઓ અને મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેને ખાસ કરીને ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. તેના આશીર્વાદથી તે મનુષ્ય જન્મ અને મરણના ચક્રથી મુક્તિ મેળવી શકે છે. આ સંસારના સાગરથી પાર ઉતરવાનું સાધન Ekadashi vrat છે. તો પછી એ એકાદશી તિથિનું ઉજવણું શા માટે કરવું જોઈએ, જે આપણને આ ભૌતિક જગતથી ઉપર ઉઠાવી શકે છે? એટલા માટે જ એકાદશી વ્રતનું ઉજવણું કરવામાં આવતું નથી. એકાદશી પછીના દિવસે ફક્ત પારણ કરવામાં આવે છે, એ પણ નિર્ધારિત સમયની અંદર. અને આવું પુણ્ય ફળ આપનારું આ ખાસ વ્રત અર્થાત ઉત્પન્ના એકાદશી, જે દિવસે એકાદશી તિથિનું પ્રાગટ્ય થયું હતું, એવો વિશેષ દિવસ હવે થોડા સમયમાં આવવાનો છે, તો તમે બધા તૈયાર થઈ જાઓ. કારતક માસના સુદ પક્ષમાં આવતી આ ઉત્પન્ના એકાદશીનું નિયમપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક પાલન કરવા માટે. જો આ એકાદશી સાથે જોડાયેલો તમારો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. અમે તમારા માટે ખાસ વ્રત વિધિ વીડિયો બનાવીને લાવીશું અને તમારા બધા પ્રશ્નોના સમાધાન પણ આપીશું. આ પ્રાર્થના સાથે આજનો આ વીડિયો અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નોટિફિકેશન ચાલુ રાખો અને અમે ફરી મળશું આ એકાદશી સાથે જોડાયેલી વધુ મહત્વપૂર્ણ માહિતી અને તેની પૌરાણિક કથા સાથે. ખૂબ જલ્દી મળીશું તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતી પર. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.